અમે જ્યારે પંચાયત ગ્રામ ગૃહ નિર્માણની માંગણીઓ પર ચર્ચા હતી તેમાં મેં પણ ભાગ લીધો હતો અને જે દાહોદ જિલ્લામાં મંત્રી પુત્ર દ્વારા અઢીસો કરોડ નું કૌભાંડ કરવામાં આવ્યું છે એમાં એ પ્રકારનું કૌભાંડ કરવામાં આવ્યું છે કે દાહોદ જિલ્લામાં મટીરિયલ મનરેગામાં ચાલીસ સાહીઠનો નો રેશિયો હોય છે ચાલીસ ટકા સાઠ ટકા લેબર કામ થાય એટલે ચાલીસ ટકા મટીરિયલ ના કામ થાય તો મટીરિયલના કામોમાં

મોટી એજન્સી આપવામાં આવે એટલે આ માત્ર દાહોદનું કોભાંડ છે અમારે નર્મદા છોટા ઉદેપુર ભરૂચ અને બીજા જિલ્લાઓમાં જલારામ એન્ટરપ્રાઇઝ કરીને એક એજન્સી મટીરિયલ પૂરું પાડવા માટે આવી હતી એ એજન્સી એ પણ છેલ્લા પાંચ વર્ષમાં જો આપણે તપાસ કરાવીએ તો કમસે કમ બાવીસો થી પચીસો કરોડનું કૌભાંડ એ એજન્સીએ કર્યું છે મટીરિયલ પૂરું પાડવાના નામે કોઈ પણ જગ્યાએ એક પણ ગાડી રેતી કબજી કે સિમેન્ટ સળિયા નાખ્યા વગર કરોડો રૂપિયાના બિલો પાસ કરાવીને જલારામ એન્ટરપ્રાઇઝ નામની એજન્સી ખંખેરિયા છે જેના કારણે આવી એજન્સીઓના લીધે જ આદિવાસીઓનો વિકાસ નથી થતો આદિવાસીઓ માટે જે ગુજરાત અને કેન્દ્ર સરકાર ગ્રાન્ટ ફાળવે છે તે એનજીઓ એજન્સીઓ મોટા નેતાઓ અને અમલીકરણ અધિકારીઓ સાથે બેસીને એનું પ્લાનિંગ કરે છે કે આમાંથી કેટલું અમને મળશે અને એ પ્રકારના બિનજરૂરી કામો મૂકીને પૈસા ખંખેરી લેવામાં આવે છે वैष्णवजन तो तेने कहिए जे पीड परा